દેસાઈનગર વિસ્તારના રહેણાંકી મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી, ઘરવખરી બળીને ખાખ. દેસાઈનગર ચિત્રા પેટ્રોલ પંપની સામે રહેતા પ્રભાવતીબેન કનૈયાલાલ રાજ્યગુરુના રહેણાંક બંધ હતું તે સમયે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી આવી આગને બુઝાવી હતી.
લાગ્યું છે ખબર ન પડે, પણ કાંઈ એસીની સ્વીચ જ બંધ છે, હાવ મોટે બંધ છે.
ભાઈ, આમ ખૂણામાં આગ છે, ખૂણામાં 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 મારી બંધ કરી દેવું હોય તો ઘડીક ભાઈ.
બંધ કરી દો. અલ્પેશ, અલ્પેશ વાળી.
મારે ઓલા સેફટી વાળા છો, મારે સેફટી વાળા નથી. ઘડીક આમ નામ રાખો.
ભાઈ, ભાઈ, જોને ભાઈ, નીચે લ્યો ને.
એમાંથી લાગી.
જી સાથે.
ઘનશ્યામ ગઢવી, સબ ફાયર ઓફિસર, ભાવનગર મહાનગરપાલિકામાંથી.
ફાયર શું છે, કયા વિસ્તારમાં શું શું છે?
દેસાઈનગર એકમાં બીજા નંબરની ગલીમાં અ, બંધ ઘરમાં ઘરવાળા હતા તે બહાર ગયેલા હતા ખરીદી માટે અને ઘરમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ હતી. અમને કોલ મળતા તાત્કાલિક હેડક્વાર્ટર અને પશ્ચિમ ઝોનલ જે ફાયર ડિપાર્ટમેન્ટ છે ત્યાંથી બે ગાડીઓ મોકલી આપેલ હતી અને ફાયર ફાઇટિંગ કરીને આગને કાબૂમાં લીધેલ છે. કોઈ પણ જાનહાનિ કે ઇજાગ્રસ્ત થયેલ નથી.